તો આપણે બધા જેટલા પાકેલા છે તે બધા લઈ જઈએ. દ્રાક્ષ ને ટમેટા ભેગા છે. અહીંયા ડોડા લાવ્યા હતા આલડીમાંથી, તો બાફવા મૂકી દીધા છે. પ્રફુલને સસ્તી ધ્યાન છે ને ડોડો ખાવો તો રેડી કરી રાખ્યા હતા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો જો અમારા નાઇટ શિફ્ટમાંથી કામેથી આવી ગયા અને હવે પ્રફુલ જાહે, મોર્નિંગ શિફ્ટ સ્ટાર્ટ કરીએ. તો મેં આવી અને રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે, એટલે પ્રફુલ ચા રોટલી ખાઈ પીને આરામથી નીકળે કામ પર. તો આપણું આ લંડનમાં આવું કામકાજ છે ભાઈ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? જય માતાજી બધાને. અને જો સાંજ પડી ગઈ અને મેં ગાર્ડનમાં આવી છે, તો અહીંયા નવા ગોટાના ફૂલ વાયા હતા પાછા ફરીવાર એકવાર, તો મસ્ત તે ગોટાના ફૂલ પણ ઉગડી ગયા છે. પાછા ગોટા સ્ટાર્ટ થઈ ગયા બીજા નવા, થોડા ઓરેન્જ કલરના છે અને આ થોડુંક પીળો કલર છે અને એનાથી આ કલર થોડો અલગ છે. અને આજે અને અંધારું થોડુંક થઈ ગયું છે તો દેખાય છે પણ સરસ ફૂલ એકદમ કલરફુલ. તો ચાલો ધરાક પણ કાપવાની છે, બ્લેક બ્લેક થઈ ગઈ છે. પ્રફુલ તે દિવસે જોઈ ગયા હતા. તો આમાં બધા અંદરમાં દ્રાક્ષના લુમડા છે અને પાકી ગઈ છે ધરાક. તો આપણે આજે ધરાકને કાપી લઈએ. તો અહીંથી મેં કટ લગાવી દઉં લુમડા પર. તો આપણે આ ધરાક જાણે કે શોપમાંથી લેવા એવી એટલી મોટી મોટી થઈ ગઈ છે મસ્ત, પણ બી બિયાવાળી છે. બીજા લુમડામાં પણ કટ લગાવી દઈએ. તો મેં કાતર લઈને આવી છે દ્રાક્ષ કાપવા માટે. આ પણ સેમ, આ થોડું ગ્રીન છે, ખબર નહીં આજે બે તોડી લઈએ, નેક્સ્ટ ટાઈમ બીજા. અને અહીંયા બ્લેક ખબર નહીં કલર આવી ગયો. તો અહીંયા અંદરમાંથી તે મેં તોડી લીધી છે અને બાકીની બીજી બધી તો અહીંયા હજુ છે. તો ટમેટાં પણ બહુ બધા પાક્યા છે, તો આપણે આજે ટમેટાને પણ લઈ લઈએ, કેમ કે હવે વેધર થોડું ઠંડુ થતું જાય છે. તો સાસ્તી ધ્યાનથી પણ નથી આવતા ગાર્ડનમાં, નકર તે લોકો પોતે જ લઈ જાય છે ટમેટાં તો. અને ટમેટાં પ્રફુલ્લે તે દિવસે દેખાડ્યા હતા, ફાટી જાય છે કેમ કે વરસાદને બધું આવે તો. તો આ છે ચેરી ટમાટર.
તમે પાકેલા હોય ત્યાં ત્યાં જોઈ લો, એ એકદમ બેબી ટમાટર પાકી ગયું છે. જેમ ઇન્ડિયામાં ચેણી બોર હોય તેટલું જ છે. કેટલી જગ્યાએ ટમેટા છે. અહીંયા તો એકદમ બધા પાકી ગયા છે. સાસથીની ત્રણ ટમેટા મોટા અહીંયા તો ફાટી ગયા છે બધા ટમેટા. પપ્પા દેખાતા
અહીંયા એક ફાટી ગયું ખાલી, બીજા બે.
ઘાસ તો ગયું. તો અહીંયા થોડાક તો અહીંયા થોડાક મોટા ટમેટા છે, પણ થયા છે આટલા. તો આપણે એ બધા જેટલા પાકેલા છે તે બધા લઈ જઈએ. દ્રાક્ષ ને ટમેટા ભેગા છે. આ ટમેટીમાં તો ટમેટા ગોતવા બહુ મોંઘા પડે, કેમ કે આખી ટમેટી ખબર નહીં,
મમ્મી બહુ બધા દેખાય ઓલો અંદર.
ટમેટી ભાંગી પણ જાય તો ખબર નથી, કેમ કે ના ટમેટીની સ્મેલ પાંદડાનું બહુ આવે છે, ખબર નહીં. પગમાં બે ત્રણ તો સીપી પકાઈ. આમાં કંઈ દેખા પાકી ગયા છે, પણ તોડવાના બહુ હાર્ડ છે, કેમ કે ટમેટી છે એટલી બધી ઘેરાઈ ગઈ છે, ડાયર ઉપર તૂટી જાય. તો જેટલા ટમેટા હાથમાં આવ્યા તેટલા લઈને ભાગી આવી, કેમ કે અંધારું થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે અને વેધર પણ ઠંડુ થઈ ગયું છે. તો મેં નીકળી આવી દ્રાક્ષ અને ટમેટા લઈને. અહીંયા ડોડા લાવ્યા હતા આલડીમાંથી, તો બાફા મૂકી દીધા છે. પ્રફુલને અને સસ્તી ધ્યાન છે ને ડોડો ખાવો તો તો બાફા મૂકી દીધો છે. ને આપણે અહીંયા બનાવવા મૂકવાના છે મશરૂમ. તો મશરૂમ માટે મેં ટામેટા અને મસાલો કૂક કરવા મૂકી દીધો હતો અને બારે આટો મારવા ગઈ હતી ટમેટાને લેવા. તો ચાલો, મશરૂમનો મસાલો પણ રેડી થઈ ગયો છે, તો આપણે તેમાં મશરૂમ નાખી દઈએ, કેમ કે મેં કાપીને રેડી કરી રાખ્યા હતા. તો આપણે મસાલામાં મિક્સ કરી દઈએ.
તો આમાં એક ટમેટું નાખ્યું એટલે હું થોડુંક ખાટો મીઠો ટેસ્ટ આવે અને ગ્રેવી જેવું પનીરનું શાક બને. વધારે ગ્રેવી જોતી હોય તો વધારે ટમેટાં નાખવા પડે. મેં લાઈક સૂકી સૂકા મશરૂમ થાય તેવા માટે. તો ચાલો આપણે એમાં બહુ પાણી ભરીએ એટલે ઢાંકી દઈએ અને ગેસ જરાક મીડિયમ રાખીએ. અને તો ભાઈ અમારા બાજુમાંથી આજે પૂરણપૂરી બનાવી છે અમારા લાભુબેન. તો મેં કિચન ક્લીન કરવાનું બાકી છે, તો વાસણ ઘસી નાખીએ.
મમ્મી, એમાં ડોડો
હા,
ડોડો.
ડોડો નથી બફાઈશ નહીં, બફાઈ ગયો કદાચ ઠંડો પડે. ચાલો વાસણ પહેલાં બધા ઘસી નાખીએ અને પછી રસોઈ પણ ત્યાં સુધીમાં બની જાય, કેમ કે વાસણ બાકી છે ઘસવાનું.
તો આજે અહીંથી સ્ટાર્ટ કરી નાખ્યું હતું સવારમાં પાયો ગોડવાનું. અને એક કહેવાનું ભૂલી ગયો કે આ છે ને અમે ફેન્સ એક દિવસમાં નાખી દીધી હતી આખી. તો એનું કામ અમારે એક સાઈડમાં નીકળી ગયું. હવે છે આ ત્યાં સામે ને અહીંયા સ્લેબ નાખવાનું છે અત્યારે કોન્ક્રીટ બેઝ. તો પછી જોશું કોન્ક્રીટ બેઝનો જે ટાઈમ છે અમારી પાસે. અત્યારે અમને છે ને આ કામ કરવાનું છે, કોન્ક્રીટ પાયો પૂરવાનું છે આજે. અને આજે પાયો પૂરી અને કાલે બ્રિક બ્લોક વર્ક કરવાનું છે અને પછી આ બધીનું કામ ચાલુ કરશે. અને કાલે છે આપણે તપવાનું, સળગાવવાનું છે અહીં કાલે. તો અહીંયા છે અમારો માલ બધું. તો જ્યારે પણ જવું હોય ને માલ લઈને, તો અત્યારે આટલો સામાન અહીં પડ્યો છે અત્યારે. આપણી ગાડી અહીંયા પડી છે. આ બધું છે ને અંદર અત્યારે બેસ્ટ બે પેલેટ સિમેન્ટ લઈ ગયા અંદર ને બસ ચાલુ કરવાનું છે. તો બધું છે ને ઘરમાં અંદરથી લઈ જવું પડે છે, એટલે બહુ હાર્ડ જોબ છે અત્યારે, કેમ કે બધું છે ને જો ગ્લાસવાળા ડોર ને એવું બધી, તો કેર કરવાનું વધારે હોય છે. ને ખાસ તો અહીંયા છે ફ્રેમ પ્લાસ્ટિકની છે, તો પ્લાસ્ટિકની ફ્રેમને કવર કવર કરવી પડે. અને આ મટીરિયલ અહીં એટલું ભર્યું છે, પછી આ બધું સ્ટ્રેટ થશે, આ નીકળશે અહીંથી બહાર. ને આ છે આપણું કેબિન, જે મેન મુદ્દો છે કે હટાવીને ત્યાં કોર્નરમાં લઈ જવાનું છે. પછી તે કોર્નર છે ને લાસ્ટમાં યલો કલરની બેગ દેખાય છે તમને, સોરી વિડીયો હલી ગયો, પણ જે આ યલો કલરની બેગ દેખાય છે ને, ત્યાં એક નાનું એવું યા મોટું એવું વોટરફોલનું પ્લાનિંગ એ લોકોનું છે. તો વોટરફોલિંગ અહીંયા કરવાના છે આખે આખું ડેકોરેટ કરીને. તો જોશું, આગળ તમને બતાવશું. ડેલી વિડીયોમાં રાખતા જશું મેં કંઈ ના કંઈ. તો અત્યારે આ વીકના ચાર દિવસ થઈ ગયા છે, વીડિયો ખાલી બે દિવસ લીધો છે. તો બે દિવસનો અપડેટ તમને આપીશ આજે, અને બીજા ચાર દિવસ પછી તમને બીજું અપડેટ નાખતા રહેશું. તો વિડીયોની જોડે રહેજો અને એન્ડ સુધી વીડિયો જોતા રહેજો.